તો તમારા માટે આ સમાચાર ખાસ છે, કારણ કે આ સમાચાર તમને તમારા બાળપણના દિવસો ચોક્કસ યાદ અપાવશે. આવો જોઈએ શું છે મહત્વ આ સમાચારનું.
પતંગનો તહેવાર એટલે ઉત્તરાયણ. બાળકોના સૌથી પ્રિય તહેવારમાં એક ઉત્તરાયણના તહેવારની ઉજવણી આમ તો ચૌદ જાન્યુઆરીના રોજ થાય છે, પરંતુ દિવાળી પૂરી થયા બાદ પતંગ રસિકો પતંગ ચગાવવાની શરૂઆત કરી દેતા હોય છે. એટલે Gujarat માં ઉત્તરાયણનો તહેવાર એક સિઝન સ્વરૂપે ઉજવાય છે. સમય જતાં બધું જ બદલાતું હોય છે, તેમ ઉત્તરાયણના તહેવારમાં પણ સમયની સાથે સાથે પરિવર્તન જોવા મળી રહ્યું છે. અત્યારે મોટાભાગના પતંગ રસિકો રેડીમેડ અથવા તો ચાઇનીઝ દોરીથી ખરીદી કરતા હોય છે, પરંતુ વર્ષો પહેલા પતંગ માટે વપરાતી દોરી જાતે તૈયાર કરવામાં આવતી હતી અને તેના માટે કાચી દોરીને માંજાથી રંગીને તૈયાર કરવામાં આવતી હતી. આજે લગભગ દોરી રંગનાર નામશેષ થવાની કગાર પર પહોંચી ગયા છે, પરંતુ ડીસામાં આજે પણ છેલ્લા છપ્પન વર્ષથી દોરી રંગનાર ચંપક પતંગ ઘર ચાલુ છે. આજે અહીં પહેલા જેવી ભીડ નથી, કારણ કે હવે લોકો દોરી રંગાવવા આવતા નથી અને બજારમાં પણ તૈયાર અને ચાઇનીઝ દોરી સરળતાથી મળી રહે છે. ત્યારે એક સમયે ઉત્તરાયણની સિઝનમાં દોરી રંગાવવા માટે ભીડ જામતી હતી, તે હવે જોવા જેવી નથી મળી રહી. દોરી રંગવા માટે સૌથી પહેલા માંજો તૈયાર કરવામાં આવે છે. સાબુદાણા અને ગ્લાસ પેપરનો એક ગોળ તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાંથી દોરી પસાર કરીને રંગવામાં આવે છે. આમ દોરી પર માંજો લાગ્યા બાદ દોરી મજબૂત બને છે અને રંગ પણ આવવા લાગે છે. આજે ડીસામાં દોરી રંગવાનો ઇતિહાસ જાળવીને બેઠેલા કમલેશભાઈ કંસારા જણાવી રહ્યા છે કે એક સમય હતો જ્યારે ઉત્તરાયણને બે મહિના પહેલા અહીં પતંગ રસિકો દોરી રંગાવવા માટે એડવાન્સ બુકિંગ કરી રાખતા હતા, જેના બદલે અત્યારે ખૂબ જ ઓછા લોકો આ રીતે દોરી રંગાવવા માટે આવી રહ્યા છે. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં બજારમાં મળતી ચાઇનીઝ દોરી પર્યાવરણ માટે હાનિકારક હોવાની સાથે સાથે લોકો માટે પણ જીવલેણ સાબિત થતી હોય છે, જ્યારે આ રીતે હાથે રંગાયેલી દોરી ઓર્ગેનિક હોય છે અને તેમાંથી પર્યાવરણની સાથે સાથે જીવનને પણ બચાવી શકાય છે.
છપ્પન વર્ષથી અમે માતાશ્રીના નાકે આ દોરી પાવાનો ધંધો કરી રહ્યા છીએ. પહેલાં આ શરૂઆત મારા પિતાશ્રીએ કરી હતી દોરી રંગવાની. ત્યારે એ જમાનામાં દોરી રંગાવવાનો એક ક્રેઝ હતો, જેના હિસાબે બહુ જ ભીડ રહેતી હતી અને દોરી રંગાવવાના કારણે લોકોમાં એક ક્રેઝ હતો કે ભાઈ, આપણે જાતે જ દોરી લઈ જાતે જ રંગાઈએ, જેના હિસાબે અહીંયા ક્રેઝ હતો દોરી પવડાવવાનો. પણ સમય જતાં હવે બરેલી તૈયાર દોરી અને ચાઇના એ માર્કેટમાં આવી છે, જેના હિસાબે અહીંયા ગરાગીમાં થોડોક ફરક પડ્યો છે. અને મારું તો એવું કે જ કહેવું છે કે લોકોએ આ દોરી રંગાઈ અને આપણી ઓર્ગેનિક છે, જે કોઈને નુકસાનકારક પણ નથી, તો દોરી રંગાવવા માટેનો ક્રેઝ રાખો, જાતે દોરી પવડાવો. અને આ રહ્યા દોરી પણ ઓર્ગેનિક છે, એટલે મારું એવું માનવું છે કે લોકો દોરી પવડાવવા માટે આવે અને આ રહ્યા દોરી ઉપયોગમાં લે.
સમયની સાથે સાથે અનેક બદલાવ જોવા મળી રહ્યા છે, ત્યારે પતંગ અને દોરી બજારમાં પણ તૈયાર અને ચાઇનીઝ દોરીના લીધે દોરી રંગનાર કારીગરો પણ બેરોજગાર થવા માંડ્યા છે. ત્યારે લોકોએ પણ પર્યાવરણ માટે ખતરનાક માનવામાં આવતી ચાઇનીઝ દોરીના બદલે જાતે રંગાયેલી દોરીનો ઉપયોગ કરવો જોઈએ, જેથી પર્યાવરણ અને જીવનની રક્ષા કરવાની સાથે સાથે દેશી કારીગરોને પણ રોજગારી આપી શકાય. Haresh Thakor, Nirman news, Banaskantha.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News.